વેરાવળ તાલુકાના કાજલી ગામે જે વિસરાતી જતી જૂની અને પ્રાચીન પરંપરાને જીવંત રાખવાનું કામ ભક્ત કવિ શ્રી સંજયભાઈ ભજગોતર કરશે, જેમાં શરણાઈ, ઢોલ તેમજ જૂના ભજનો વિસરાતા જાય છે, જેથી સંજયભાઈ ભજગોતર તેઓના ઘરે અવનવા કાર્યક્રમ કરી અને જૂની અને પ્રાચીન પરંપરાને જીવંત રાખવાનું કામ કરશે. જેમાં વેરાવળના ઢોલી સચિનભાઈ સોલંકી, જેઓ આશરે દસ વર્ષથી ઢોલ વગાડશે અને અંદાજિત ચાર હજાર જેટલા સ્ટેજ પ્રોગ્રામ કર્યા, જેમાં કીર્તિદાન ગઢવી, ઉમેશ બારોટ, અપેક્ષાબેન પંડ્યા, રાજદીપ બારોટ, ધવલ બારોટ, ભૂમિબેન આહિર, રશ્મિતા રબારી અને વિજય વાજા જેવા નામી અનામી કલાકારો સાથે સચિનભાઈ સોલંકીએ જેમનું રિધમ આપ્યું છે અને સચિનભાઈ સોલંકીએ કાજલી ગામે ઢોલ વગાડી અને એક જૂની યાદી કરાવી હતી, જેમાં સંજયભાઈ ભજગોતરના ઘરના સભ્યો તેમજ કાજલી ગામના લોકો સચિનભાઈના ઢોલને સાંભળવા આવ્યા હતા. Bureau report, T V eighteen news, Veraval.